પારડી પોલીસનું નવરાત્રીમાં અનોખું સુરક્ષાનું આયોજન. મશ્કરી છેડતી બનાવો રોકવા પરંપરાગત ગરબા વસ્ત્રમાં પોલીસ પહેરો રાખશે. નવરાત્રીના પવિત્ર તહેવારને ધૂમધામ અને શાંતિપૂર્વક ઉજવવા પારડી પોલીસ મથકે શાંતિ સમિતિની બેઠક રાખવામાં આવી હતી. પીઆઈજીઆર ગઢવીની અધ્યક્ષતામાં સોમવારે યોજાયેલી શાંતિ સમિતિની બેઠકમાં તહેવાર દરમિયાન અનેક ગરબા કાર્યક્રમોને સુરક્ષિત બનાવવા માટે ખાસ પ્રયાસો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં પણ ખાસ કરીને નવરાત્રી દરમિયાન છેડતી, ધમકી, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા માટે એક સ્પેશિયલ સી ટીમ બનાવવામાં આવશે તેવું જણાવ્યું હતું. આ વર્ષે છેડતી, મશ્કરી જેવા બનાવો રોકવા માટે પોલીસે એક સ્પેશિયલ ટીમ તૈયાર કરશે. આ ટીમની સૌથી આકર્ષક વિશેષતા એ છે કે મહિલા પોલીસ કર્મીઓ પરંપરાગત પોશાકમાં ગરબા રમતા રમતા જ સીધી નજર રાખશે અને સુરક્ષા પ્રદાન કરશે. આ અભિગમથી ઉત્સવનો માહોલ પણ બગડશે નહીં અને સુરક્ષા પણ સુનિશ્ચિત રહેશે. પીઆઈએ આ સાથે જણાવ્યું હતું કે જ્યાં વધુ લોકો ગરબા રમવા એકઠા થતા હોય ત્યાં સિક્યુરિટીની વ્યવસ્થા કરવી, સીસીટીવી કેમેરા મૂકવા, ટ્રાફિકને અડચણરૂપ ન થાય એ મુજબ પાર્કિંગ વ્યવસ્થા કરવી, જનરેટર બેકઅપ વ્યવસ્થા, ફાયર ફાઇટર સુવિધા, ધ્વનિ પ્રદૂષણની સાવચેતી રાખવી, પોલીસ બંદોબસ્તની જરૂરત હોય તો અલગથી માંગણી કરવી, પરવાનગી ફરજિયાત બધાએ લેવાની રહેશે જેવી સૂચનાઓ આપી હતી અને તમામ સૂચનાઓનું પાલન કરવું એ અત્યંત જરૂરી છે, જેથી તહેવાર આનંદમય, શાંતિપૂર્ણ અને સલામત રીતે પસાર થાય.